રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું કે રાજ્યમાં ડ્રગ્સ પકડવાના મુદ્દે સરકારને બદનામ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અમે ડ્રગ્સ વિરોધી અભિયાનને એક જંગની જેમ લડીશું. પત્રકાર પરિષદમાં ડ્રગ વિરોધી અભિયાન અને ઝીરો ટોલરન્સ નીતિ અંગે પોલીસ વડા વિકાસ સહાયે પણ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું.
એક છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ વિરુદ્ધની આ લડાઈમાં મને જે કંઈ સમજણ પડી હોય એ સમજણના આધારિત હું એટલું જરૂરથી કહી શકીશ કે ये जंग मानव और દાનવ કે બીચ કી है. આ જંગ માનવોની દાનવની સામનેની જંગ છે. આ જંગ એ કોઈ સામાન્ય જંગ નથી, કારણ કે આ જંગ એ કોઈ Gujarat ના શહેરોમાં અને જિલ્લાઓની સામનેની જ સમસ્યા નથી. દુનિયાની ઓછો ધંધો, ઓછો સમય આપીને સૌથી વધારે રકમ કમાઈ શકવાનો વેપાર એટલે કે ડ્રગ્સનો વેપાર. અને દુનિયાભરની સ્થિતિ અગર તમે જોશો તો ઇન્ટરનેશનલ ચેલેન્જ આજના સમયની મારી ઉંમરના અને મારા કરતા નાના યુવાનો માટે આજના સમયની સૌથી મોટી ચેલેન્જ અગર કોઈ હોય ને તો એ ચેલેન્જ છે આ ડ્રગ્સનું દૂષણ. અને આ ડ્રગ્સના દૂષણને જે પ્રકારે આપણે વિકાસ સહાયજી એમના પ્રેઝન્ટેશનમાં આજે ડિટેલ્ડ પ્રેઝન્ટેશન કરવાનું માત્ર ને માત્ર કારણ એ જ છે કે આપ સૌ આ સમસ્યાને વધુ સારી રીતે સમજી શકો, વધુ સારી રીતે ડિટેલ્ડ આંકડાઓ તમને સૌ લોકોને મળી શકે કે ઇન્ટરનેશનલ લેવલ પર એટલે કે વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર ડ્રગ્સનું પ્રમાણ જે પ્રકારે વધી રહ્યું છે અને અનેક વેસ્ટર્ન કન્ટ્રીઝે ડ્રગ્સની સામે સરેન્ડર થઈ ગયા, ડ્રગ્સનું પ્રમાણ વધતું ગયું અને એ લડાઈ એ લોકો લડી ના શક્યા, તેના કારણે અનેક કન્ટ્રીઝની અંદર અનેક જાતના ડ્રગ્સ એ લોકોએ લીગલ કર્યા. એ લોકોની પાર્લામેન્ટની અંદર ઠરાવો લાવીને એ લોકોએ અનેક જાતના ડ્રગ્સને લીગલ કરીને ત્યાંના યુવાનોને ડ્રગ્સ લેવાની છૂટ આપી લીધી. એ ફેશન સ્ટેટમેન્ટને એક્સેપ્ટ કરી લીધું. આજે ભારત આપણે કેવા કેવા દેશોની વચ્ચે ઘેરાયેલા છે.
આપણી ડેમોગ્રાફિક સ્થિતિ શું છે? આપણી આજુબાજુની કન્ટ્રીઝ ભારત દેશની અંદર ડ્રગ્સનું દૂષણ હજી વધુ ફેલાવવા માટે કયા પ્રકારના પ્રયાસો કરે છે અને આ ડ્રગ્સના માધ્યમથી કમાયેલી રકમોને કઈ કઈ દિશાઓમાં વપરાશ થઈ શકે છે તેનો અંદાજો મારાથી બી સારી રીતે આપ સૌ લોકો જાણી રહ્યા છો.
સુરત સહિત Gujarat માં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે આ બાજુ સુરત.